નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ ફરી એકવાર પપૈયાના ફિલ્ડ વિઝિટની અંદર આપણે આવ્યા છીએ અને આજે આપણે જાણીશું કે પપૈયાની અંદર જ્યારે આપણે બેડ બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો રાસાયણિક ખાતર આપણને ખબર છે કે ક્યાંક ને ક્યાંક અ, જે આપણે આપતા હોઈએ છીએ છોડ લઈ શકતું નથી. તો એને અવેલેબલ ફોર્મમાં લાવવા માટે જે તમે અ, બેક્ટેરિયાનો ઉપયોગ કરો છો કે જેની અંદર એનપીકેના બેક્ટેરિયા છે, ફોસ્ફરસના બેક્ટેરિયા છે, પોટાશના બેક્ટેરિયા છે, ઝીંકના બેક્ટેરિયા છે, એવી રીતે છોડનો જુસ્સાદાર વિકાસ, મૂળની અંદર ખૂબ અ, ખોરાક સપ્લાય કરવા માટે તમે ફોસ્ફરસના બેક્ટેરિયા પણ લઈ શકો છો. જેવું કે આઈપીએલ બાયોલોજિકલ કંપનીનું અ, ફોસ્ટર અને ગ્રીફિન આવે છે. ફોસ્ટરની અંદર જે ફોસ્ફરસ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા રહેલા છે, જે જમીનમાં અલભ્ય સ્વરૂપની અંદર પડેલો ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં લઈ જાય અને છોડને પૂરું પાડે છે. અને એવી જ રીતે ગ્રીફિન કે જેની અંદર એનપીકેના બેક્ટેરિયા રહેલા છે, જે ફોસ્ફરસ, પોટાશ અને હવામાં રહેલો નાઇટ્રોજન જમીનમાં ફિક્સ કરી અને છોડને ન્યુટ્રિયન્ટ સપ્લાય કરવામાં મદદ કરે છે અને એના ખૂબ સરસ પરિણામ મળે છે. તો આ વખતે આપણે જ્યારે બેડની તૈયારી કરતા હોઈએ ત્યારે આઈપીએલ બાયોલોજિકલ કંપનીનું ગ્રીફિન અથવા ફોસ્ટરનો એકવાર તમે ઉપયોગ કરો અને તમે જાતે તમારા ફિલ્ડની અંદર અનુભવ કરો કે તમને કેવું પરિણામ મળે છે. જય હિન્દ, જય ભારત.